Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આ વિડીયોમાં આધાર કાર્ડ ડાઉનલોડ બે હજાર ઓગણીસ વિશે. તો મિત્રો, કેમ બે હજાર ઓગણીસ આધાર કાર્ડ ડાઉનલોડ અલગ છે? તો એની નવી અપડેટ છે કે અત્યાર સુધી આપણે જે આધાર કાર્ડ ડાઉનલોડ કરતા એ Enrolment ID કાં તો આપણો જે આધાર કાર્ડ નંબર નાખીને અને જે તે માહિતી ભરીને આપણે ડાઉનલોડ કરી દેતા. પણ હવે યુઆઈડીએ આખી નવી અપડેટ બદલી છે કે જેમાં તમે Enrolment આઈડીથી પણ આધાર કાર્ડ નીકાળી શકશો અને આપણો જે ચાલુ આધાર કાર્ડ નંબર છે એના પણથી નીકળશે. પણ મિત્રો, એમાં એક નવી અપડેટ છે કે નીચે નવ પ્રશ્નોના જવાબ તમે આપશો, એ સર્વે ફોર્મ કહેવાય જેને, એ નવ પ્રશ્નોના જવાબ આપ્યા પછી જ નીચે ડાઉનલોડની લિંક એક્ટિવ થશે અને એના પર ક્લિક કરશો પછી જ તમે ડાઉનલોડ કરી શકશો. તો આપણા જે કોલેજિયન મિત્રો છે કે જે વડીલો છે એ લોકો જ્યારે ડાઉનલોડ કરે છે આધાર કાર્ડ એટલે માહિતી ટોટલી ભરી દે છે, પણ જ્યારે નીચે નવ પ્રશ્નોના જવાબ તમે ટીક નહીં કરો ત્યાં સુધી એ ડાઉનલોડ ઓપ્શન એક્ટિવ થશે નહીં. ઘણા લોકો ગમે તેમ કરી દેતા હોય છે તો પણ નથી થતો. તો એની ટોટલ માહિતી આપણે વિડીયોમાં જોઈએ કે કઈ રીતે ડાઉનલોડ કરીશું, અને મેં એ જે નવ પ્રશ્નો છે એનું ગુજરાતી કરીને બતાવ્યું છે કે આ પ્રશ્નો શું કહેવા માગે છે અને તમે કઈ ટીક કરશો તો નીચે એક્ટિવ થશે. તો ચાલો આપણે વિડીયોમાં જોઈએ. મિત્રો, પૂરો વિડીયો જોશો તો જ તમે તમારું ડાઉ આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકશો, કારણ કે કોઈ વખત તમારું આધાર કાર્ડ ખોવાઈ જાય તો ફરીથી ઓનલાઈન ડાઉનલોડ કરવાની જરૂર પડે છે. તો એમાં આ રીતે પ્રોસેસ કરીને તમે ડાઉનલોડ કરી શકશો. બીજું કે આમાં વર્ચ્યુઅલ આઈડી પણ આવશે. હવે વર્ચ્યુઅલ આઈડી શું છે એના વિશેની માહિતી તમે મારી ચેનલમાં જઈને વિડીયો ચેક કરશો એટલે તમને મળી જશે કે વર્ચ્યુઅલ આઈડી શું છે. તો ચાલો આપણે ચાલુ કરીએ વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, અગાઉ આપણે વાત કરીએ પ્રમાણે કે આધાર કાર્ડ બે હજાર ઓગણીસમાં નવી અપડેટ કઈ રીતે ડાઉનલોડ કરશો, તો ગૂગલ વેબસાઇટમાં ગેટ આધાર લખવાનું રહેશે. એના પછી પ્રથમ નંબરમાં આવશે યુઆઈડીએની વેબસાઇટ, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે એનું પેજ ઓપન થશે. હવે આપણે ડાઉનલોડ આધાર લિંક ઉપર ક્લિક કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ડાઉનલોડ આધાર. હવે આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે.
જેમ આપણે અગાઉ આધાર કાર્ડ ડાઉનલોડ કરતા હતા એ જ પ્રમાણેનું પેજ આવશે, પણ એમાં થોડી વિગત અલગ હશે. અહીં તમે બે રીતે ડાઉનલોડ કરી શકો છો ફરીથી, એક તો Enrolment આઈડીથી અને બીજું આધાર કાર્ડ નંબરથી. તો Enrolment ID એટલે કે જ્યારે પ્રથમ વખત આધાર કાર્ડ કઢાવવા જઈએ છીએ આપણે સેન્ટરમાં, એ વખતે એક રિસિપ્ટ આપવામાં આવે છે, એને Enrolment ID કહેવામાં આવે છે. તો આપણે આધાર કાર્ડથી કાઢવું છે, ફરીથી ડાઉનલોડ કરવું છે, તો આધાર કાર્ડ ઉપર ક્લિક કરીશું. અહીંયા માસ્ક આધાર ટીક નહીં કરીએ, Regular આધાર કાર્ડ ઉપર ટીક કરીશું. અહીંયા તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો રહેશે. પછી અહીંયા જે આધાર કાર્ડમાં નામ છે એ જ પ્રમાણે નામ લખવાનું રહેશે, કેપિટલ સ્મોલ ગમે તે. અહીંયા પિનકોડ નંબર, પછી અહીંયા સિક્યુરિટી કોડ એટલે જમણી બાજુ જે કોડ દેખાય છે એ ટાઈપ કરવાનો રહેશે. પછી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ છે આધાર કાર્ડમાં, એના ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી ડાઉનલોડ એક મેસેજ આવશે ફોનમાં, એ અહીંયા ટાઈપ કરવાનો રહેશે. હવે આ બે હજાર ઓગણીસના જે આધાર કાર્ડ ડાઉનલોડ છે એમાં શું ડિફરન્સ છે, તો અહીંયા તમે જે પ્રશ્નો જુઓ છો એ પ્રશ્નોના આન્સર અહીંયા તમે આપશો ત્યારે જ અહીંયા નીચે ડાઉનલોડ આધારની જે બટન દેખાય છે એ ગ્રીન કલર થશે, બરાબર? તો એ પ્રશ્નો શું કહેવા માગે છે એને આપણે ગુજરાતીમાં જોઈએ તો જે છે આ પ્રશ્નો એ બધા મેં અહીંયા ટાઈપ કર્યા છે. પહેલો છે, when did you enroll for Aadhaar or get it update the last time? તો તમે ક્યારે આધાર માટે નોંધણી કરી હતી અથવા છેલ્લી ક્યારે કરી હતી? તો અહીંયા ઓપ્શનમાં જવાબ આવશે મોર ધેન એ એક વર્ષ કે ત્રણ મહિના, બરાબર? લગભગ બધાને ટાઈમ થઈ ગયો હોય છે, તો મોર ધેન વન યર. બીજો ઓપ્શન છે, where did you go for Aadhaar enrolment or Aadhaar update? તમે આધાર નોંધણી અથવા આધાર સુધારા માટે ક્યાં ગયા હતા? તો અહીંયા છે કે બેંક બ્રાન્ચમાં ગયા હતા, પોસ્ટ ઓફિસ કે ગવર્મેન્ટ ઓફિસ. તો અહીંયા આપણે ગવર્મેન્ટ ઓફિસ સિલેક્ટ કરીશું. નંબર ત્રણ છે, did you pay any fee for Aadhaar enrolment? તો આધાર નોંધણી માટે તમે કોઈ ફી ચૂકવી છે? તો અહીંયા આવશે નો.
ચાર નંબરમાં Did you pay any fee for Aadhaar update? Select relevant amount. શું તમે આધાર સુધારા માટે કોઈ ફી ચૂકવી છે? તો ચોથા નંબરમાં પણ નો આવશે. પાંચ નંબર જોઈએ. How did you come to know about location of Aadhaar Kendra? તો આધાર કેન્દ્રના સ્થાન વિશે તમે કેવી રીતે જાણકારી મેળવી? તો પાંચ નંબરમાં હશે કે તમે વેબસાઇટ દ્વારા, ટીવી રેડિયો દ્વારા કે કસ્ટમર કેર દ્વારા. તો અહીંયા તમે બીજા નંબરમાં ઓપ્શન આપી શકો છો કે યુઆઈડીએની વેબસાઇટ દ્વારા. Number six, Did you find any center non functional while looking for Aadhaar Kendra? શું તમે કેન્દ્રની શોધ કરતી વખતે કોઈ કેન્દ્રો બિનકાર્યકારી શોધી શક્યા? એટલે કે ક્યાં જ્યાં ગેરરીતિ થતી હોય એવું કોઈ કેન્દ્ર તમને મળ્યું છે, એના વિશે પૂછે છે નંબર સિક્સમાં. તો no. How many center did you find? બરાબર. તો સેવન નંબરમાં પણ તમે કેટલા કાર્યોને બિનકારી શોધ્યા? તો અહીંયા લખવાનું રહેશે વન નંબર, એકથી બે, જ્યાં ગેરરીતિ કદાચ થતી હોય, બરાબર. આઠ નંબર જોઈએ. How was the behaviour of the enrolment operator? તો જે એનરોલમેન્ટ ઓફિસનો ઓપરેટર છે એમનું વર્તન કેવું હતું તમારી સાથે? તો અહીંયા લખવાનું છે ફ્રેન્ડલી એન્ડ કોઓપરેટિવ, બરાબર, એટલે કે મિત્રતાથી એ વાત કરતો હતો. નવ number, How many attempt did it take to download e Aadhaar? તો ઈ આધાર ડાઉનલોડ કરવા માટે તમે કેટલા પ્રયત્નો કરી ચૂક્યા છો? તો અહીંયા લખશો એક બે, બરાબર. આ પ્રમાણે તમે આ ક્લિકો બટન ઉપર કરશો યોગ્ય રીતે, પછી અહીંયા ડાઉનલોડ આધાર લિંક એક્ટિવ થશે અને તમે તમારું ડાઉનલોડ કરી શકશો આધાર કાર્ડ. તો મિત્રો, આ પ્રમાણે બે હજાર ઓગણીસનું અપડેટ છે અને આ પ્રમાણે તમે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકશો. તો હું આશા રાખું છું કે તમને ચોક્કસથી ખ્યાલ આવી ગયો છે. તો આવી જ સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.